લે આ હું કહું મફતલાલ, એટલે વરસાદ તો યાર છોટો લાગતો તો નહીં આ સાઈડ.
હા, વરસાદ તો નહીં યાર, તમ કે દેખાઈ આવે છે આ બધું હુકાવા પડ્યું.
અરે આપણે સાઈડ તો લે ખેતરો પડે, ખેતરો લે.
એટલે માર તો પેલી જાન નથી ભાઈ, તે અંદર જ પાણી પીઆઈ ગયું યાર, હું કોવાઈ ગયું બધું, એ સાફ થઈ ગયું.
હા, મેં ફૂલ વાયો પેલો હજારી ગલ નો, એ બધું કોવાઈ ગયું લે.
જે જીવારમ હા કાઠું કોમ હું કેવું.
ઓવા ના મંદિર લે દશામાનું.
એટલે આ વરસ ચાલુ હો પાહો, વરસ ચાલુ દશામાં.
ના અમને તો આવે લે મંદિર, આપણે સાઈડ કોઈ મંદિર જ નહીં લે દશામાનું તો.
આપડે તો હેઠ જવું પડે, આપડે
એમ તો કહું મવડી મવડી
ઓહો વડીલ, ચી બાજુ જવું હો?
ચોના હોલે વડીલ.
અમે તો વાયના જ છીએ યાર.
હા
ઓહો, વાયના જ છીએ.
એવું બરોબર.
ચી બાજુ જવું તું તમારે?
હા
ચી બાજુ જવું તું?
મારે બધું તમારે તો જોવાના આવે યાર, અમારે ગમે તે જે રસ્તો હતી લે.
તમારું લેવા દેવા
ના ના યાર, તો તમે ચોક ભૂલા પડ્યા હોય તો બતાવી દઈએ ગયા.
ના ના હો વડીલ, એ તમારો આભાર યાર, એવું બધું જરૂર નહીં અમારે.
અમારે એવી જરૂરત નહીં.
એટલે હું કોમે આયા હતા?
પણ તમારે તો બધું પૂછો ને આવો વડીલ યાર, તમે ચો અમારા હગો લે.
એ એ નહીં, તમે હું કોમે આયા?
અમારે તો જેટલું કોમ આવી યાર.
તમે જે કોમે આયા એ જતા રહો યાર, ખાલી.
હું કહું સટકાવું અને સટકાવું અભિયાન
હા, સટકાવાય નહીં, નકા આ તો યાર ભેગા થઈને મારે તો.
એ ગમે હોય, પણ આ બંકુ તો પાવ પડ્યો નહીં, પડવાનું નહીં, તને કહી દઉં લે.
અલ્યા વાત સાચી, પણ
એકલો કાપી એ ગોમ યાર વી જણ આવે ને,
પેલા પેલા ગામમાં હું થયું ખબર?
એ તો બધા યાર હતા થોડા બધા મેટર વાળા હતા એ તો.
તો તને આ તો ચોક એવા હોય તો આ તો લાગે.
આ તો નહીં લે હર જેવું લે, હું કઈ ગયેલું કે થાપીવાના દોત પાડી નાખું લે.
પેલો ચેવો હતો આપડે પેલા ગામમાં ગયા એ હરી જેવો જ હતો ને યાર.
ચિયો એ તું એ યાર ઘરનો થઈ લે, બધું આબરૂ કઢાઈ લે.
તો મારો હોય માર ભાઈ, હું તો છૂટી પડે ભાઈ.
એ એ વડીલ, અમે અમારી રીતે જો જવાનું હોય ને એ કન જતા રહેશું, બધું તમારે પૂછવાનું નહીં આવતું એમ.
એ યાર શું કરો? હ,
તમે જે કોમે આયા ને એ જતા રહો, અમારે કોઈ જરૂર નહીં મદદની. એવું કેવું એમ
તમે યાર જતા રહો હતી, નકર થોડી મેટર થઈ જાય નહીં.
એટલે હાની વાત કરતા હતા?
હું
વાત બોલતા બોલતા આવતા હાની વાત કરતા રહે.
તમારે લ્યા તું સમજાય લે, મફત નકર બધું ચોઈ જવું હોય તો
એટલે એ દશામાં દશામાં કરતા તો હું પૂછી લઉં.
એ તો મંદિરનું કહેતા હતા યાર. તમે યાર જે કોમે આયા ને જો,
એ બધું તમારે નહીં જોવાનું, અમે તમારો હગો નહીં, બરોબર મહેમાન?
ઓહો તમારા
આ તો
ના ના યાર,
હગા હોય ને તો તમે કોઈ કહી શકો.
મોના લે તો કરી સારું, પછી બધું વાતો
વાત તો સાચી, પણ વાતો કરતા રહીને કહું
એટલે આ બધું તમારે જોઈ યાર પૂછવાના આવે વડીલ, અમે ગમે એ વાતો કરતા હોય,
તમે જે કોમે આયા ને એ જવાન કરો, ખાલી ખોટી મેથી ના મારશો અમાર જોડે.
અત્યારે ટાઈમ નહીં લે અમાર જોડે યાર.
મારે હું એ તમાર તું જવું જો મારે હું.
હા, થાકી ગયો. આ જોરઈએ જીવના ખરા હો મારા જીવ. ખાધા વગર તો ના આવવા દીધો. ના પાડતો તો કહું લે ઘેર જઈને ખાઈ, તો આ ખાધા વગર તો ના જ મોકલ્યો, એટલે ના જ મોકલ્યો.
મને તો થાક લાગ્યો હો, તો કંટાળી ગયો. હેડીને આવ્યો, કેટલું હેડીને ગયો ને હેડીને આવ્યો, થાકી ગયો બાપા. ઉઈ જવા દે, એક તો કંટાળી ગયો.
હા, તો માથું ચડે એવું થઈ ગયું. કંપની કોમ કોઈ નતું તો આ માથું દુખાયો થાય. હા હા હા, કેવા ઊંઘ્યા, ચાલુ કરતા નહીં. કાકા, ઓ કાકા, અરે આ લોક મારી હો, ચાલશો કે નથી આમ? લે કાકા, અ અ ચાવી ચો કે ખાવાનું બનાવ્યું?
ઓલે
ખાવાનું પડ્યું હે?
કશું પડે નહીં, પેલું ઉતરી ગયેલી ખીચડી પડી છે, ખાઈ લે.
તમે બનાવ્યું નહીં ખાવાનું?
બપોરની ખીચડી પડી.
ને તમે ખાધું?
હું તો તો ખાઈને આવ્યો, જોરાય નહીં.
ના કાકી જોજો, કાકી
હા, એ પાછળ ઊંઘી ગયો છે.
એ આ કાકુ કર્યું.
જા, એ નોકરી જઈને આવ્યો?
ખાવાનું કોઈ નહીં. ચાલુ લાઈટ બાઈટ તો ચાલુ કરો યાર, એમની ઊંઘ્યા.
લે નહીં ઊંઘ આવતી લે.
પંખો ચાલુ કરે નહીં.
લે બિલ આવે લે, અત્યારે રહેવા દે. લાઈટ બાઈટ પંખો નહીં ચાલુ, એ તો મેં શેરા કાઢ દીધા, રહેવા દે.
લે હે, ચોકન ગયા તા?
દોરાઈ નહીં ગયો તો લે, કહું તો ખરા. ઊંઘ આવી, એક તો થાકી ગયો.
નહીં એક્ટિવ જોજે.
એટલે કોને હાલી લે એક્ટિવાથી?
હું હવાનો હાલ આવ્યો, સાત વાગ્યાનો જતો, કેટલા વાગ્યા હતા? બાર વાગે જો.
એટલે તને તો પાડી લે, કોઈને હાલવાની નહીં એક્ટિવા.
અલ્યા પણ હવાનો અત્યારે આવ્યો યાર,
એટલે ફોન આવ્યો છે ને હાલ દીધી છે.
મારો ફોન જ બંધ, હજુ કંપની પર રહ્યો, સ્વિચ ઓફ ના સ્વિચ ઓફ, હું ઘરે નહીં લાવ્યો.
એટલે હું ઘેર નતો એટલે કોકને હાલ દીધી.
તમે ચી લાગે તમે ચી લાગી જતા અહીંથી કહેજો,
એ હું તો હવાનો ગયો, સવારે અગિયાર વાગે જ ગયો.
ચી લાગી જતા? આ તો અગિયાર વાગે પડી હતી
અગિયાર વાગે તો હમણાં ઊંધી પડી રહી હતી.
તો પછી હું તો સવારે સાત વાગ્યાનો ગયો.
હું જ્યો તો ઊંધી પડી રહી હ, પહાડ ના મેલીને આવ્યો હતું.
ગમે તે કઈ એક્ટિવા જો તો હોય તો. એટલે પણ હું તો હાલ આવ્યો યાર.
અગિયાર વાગે ઊંધી કમ્પ્લીટ પડી રહી હતી.
તમે એ બાદ જો, હું જોતા આવું.
હવે એક્ટિવા જઈ તો તન આલી ને આ આલી છે ભાઈ બંને પણ કહેતા નહીં હોય. અરે ના,
અલ્યા કાકા પહાડ તો નહીં,
હું ગપ્પો મારે હાથું બોલે.
સાચું કહું, થેજ પહાડ જોઈને આવ્યો.
એટલે તું એ કોઈને આલી જ નહીં ને.
અરે પણ હું તો હાલ આવ્યો, મારો તો ફોને બંધ, સ્વિચ ઓફ હવાનો,
કાચું કરી ને તે એક્ટિવા જઈ તો
ચાવી જ નહીં જો પેલા તો.
તમે કોઈને આપી ના હોય,
એક્ટિવા ના હોય તો ચાવી ચોઈ હોય લે તીએ હે ને.
તમે કોઈને આપી ના હોય યાર.
મુજે તો કોઈ નહીં આય હજુ હાલ હેડ્યો હું હું ચોઈ
તો ગામમાં જાવ તો તો ગામમાં જવું પડશે, પૂછવું પડશે કે એક્ટિવા કોઈને જોઈ કે નહીં.
જવું તો પડશે જ ને તાન. એક્ટિવા ચિયો લઈ ગયો છે હવે.
યાર તમે આવા જોયું ને,
તીએ હાલી નહીં, મીએ નહીં હાલી. તો ચાવી તો આપણે હોય ભરાઈને ભરાઈએ.
તમે ચેટલા વાગે આવ્યા ઘરે? ચેટલા વાગે આવ્યા?
હજુ તો હાલ હેડ્યો આવું.
તો એમની એમ પડે હતી એક્ટિવા યાર.
એક્ટિવા તો પડી રે ને તાન.
ના ચાવી તો આગળ ભરાયેલી હતી એમની.
ચાવી તો આપણે રોજ એટલે જ ભરાઈએ ને.
લે ચાવી લઈને તો મૂકવી હતી, ગુજામ તો મૂકવી હતી યાર.
એટલે પણ કોઈ ના આડે આટલે તો બહારનું તો કોણ કોણ અડી જાય.
ના ના કોણ હશે હવે એવું?
એટલે ગામમાં જઈને પૂછીએ હેડ હવે. ઈએ
વાંધો નહીં, પૂછીએ જોઈએ કોણ. હું કહેતો તો કાકા ચાવી તો હકીતા મૂકવી પડે તમારે.
લે તીએ જ આલી છે તાર ભાઈબંધ ને.
હું હવે કહેતો તો કે લાવો કાકા હું લઈ જાઉં નોકરી, પણ કે ના સાધનમાં જાય, છૂટા સાધનમાં.
એ તો તાર સાધનમાં જ જવું પડે ને.
હવે પેલામાં ને સો રૂપિયાનું થાય ને હવે પચાસનું પેટ્રોલ પુરાઈને જઈને આતું એ રહેવાય.
લે તું એ આ ફલાઈ પૂછવા દે ને તું બધું જવા દે. એ ફલાઈ, એ ફલાઈ,
બોલો.
લે તાર કાકો જઈ ગયો.
નહીં તો બહાર જ્યાં
એ તો બહાર જાય ના ગયો ભાવ.
એમનું કોમ હતું એટલે જ્યાં આવે થોડી વારમાં.
એટલે બહાર જાય એટલે
લઈને તો નહીં બસ
શું થયું તમારું ભાઈ?
અમારે એક્ટિવા જ નહીં લઈ ગયા ને.
એમ તો કે શું થયું?
અમારે એક્ટિવા લઈ ગયા
ના ના જોયું નહીં તમારી એક્ટિવા ચોય નહીં જાય.
એમને થોડી ચલાવતા આવડે કાકા યાર તમે.
એટલે હોલે નહીં, પણ આ તો શીખી ગયા હોય તો
અલ્યા હું એક વાત કહું યાર, એક્ટિવા લીધી મારી સાચું કે ખાતા બાના
હા ના ના સાચું માની શકો બાના બાના
લે અમારે એક્ટિવા યાર ઘેરથી ચિયોક લઈ ગયો
એક્ટિવા ચોરી થઈ જાય અમારી યાર.
એવું તો કોણ ચોકમ મેળ્યું તમે?
અરે મા કાકાએ ઘર આગળ મોકલ્યું ને ચાવી ને અમે ભરાય કોઈ કઈ આમ જુઓ, આમ કઈ એક્ટિવા જો આમ જુઓ તો ચાવી દેખા લઈને નાહી ના જાય.
ક્યારે જ હતી.
એ રીતના ભરા હેડો, હું આવું ઉભા હેડજો. હા હું આવું હેડો ઓગાવા.
એટલે હોદવા જ નીકળે હતા રે.
આ તો કોઈ લેવું નહીં.
હે
હું કહેતો તો અમને કા ને ચાવીએ ને એ હરખીતા લઈને મૂકી દેવાની.
હા આઈના મેલા યાર ઠેકોને મૂકવી પડે તમારે.
લે ચંપલ તો પહેર.
ચપ્પલ અહીં હતા મળતો નહીં રાતે શું મળે ના કોટા વાગો.
અરે જ નથી ફલાઈ ના તું હેડ.
રોડ ઉપર પૂછીએ, રોડ ઉપર.
માર દેવ સકરિયો વાયા હો ના ભૂંડી હેરાન હેરાન કરો. આ રોજ દિયો રાતે જવું પડે ઝાટકા મશીન ચાલુ કરવા. લોહી પીજો સકરિયો વાયા, પણ મને ખબર હે સકરિયાનો ભાવ સારો આવશે ભાઈ.
કાકા હું તમને એક જ વાત કહું કે હવે પછી ચાવી હરખીતા મૂકજો કે ખૂજા મૂકજો.
અલ્યા કોઈ ના લઈ જાય, આ તો સમય સંજોગે એવું ના હોય કઈ.
હવે હવે કયા હવે ખબર પડશે યાર કોણ લઈ ગયું એક્ટિવા?
હા કોણ લઈ ગયું કોણ કોણ લઈ જાય ખબર ના પડે.
એ તો હોધી દેવાની. એ આગેવાન ઓમ તો જઈને આવેલે તમે.
લે આ નહીં હોય, ભૂંડી હેરાન કરતા હતા તે ઝાટકા મશીન ચાલુ કરવા જતો ને.
ઓહો ઓહો, મુ
તમે કેમ ભેગા થઈને હેડવા? શું થયું?
અલે ભેગા થઈને હેડવું પડે હવે.
શું થયું પણ?
એક લોચો મારે એ જબરજસ્ત.
અલે આવો અમને એક્ટિવા ચોરી કરાવડાવી યાર.
લે એ શું નામ હાલે લે?
હું વાત કરો, ચોરી થઈ ગઈ? આ મારશો નહીં, એ મારશો નહીં, મારશો નહીં.
હા, એટલે મેં એ ચોરી કરાવી લે.
શું થયું એટલે?
તમે શું કહેવાનું યાર,
હા
બે દે શાંતિ.
જો ને
હા, અલે એક્ટિવા ચોક લઈ ગયો યાર તાન.
હા Karubha, શું થયું? હું વાત કરો, ચોકન હતી
અલે આમ હું એ બહાર ગયો તો ના નોકરી ગયો તો, અને ચાવી, અલે ચાવી ઘેર ભરાયેલી હતી યાર, બહાર જ ભરાવું હું, અને બહાર ભરાયેલી શિખર ચોક લઈ ગયો યાર.
તો તમારા ઘરમાં ના મૂકીને જવાય? હા, લઈ જ જાય ભલા આદમી બાઈન હોય તો. તે કેસ કર્યો, પોલીસ કેસ?
અલે અલે હજુ તો હમણાં જ લઈ ગયા શિખર.
જવું પડે પેલા, તુરંત કરાવી દેવું પડે.
હવે મેં એ ઘેર આવ્યો હમણાં, હવે શું ખબર હવે કેસ ના હાલ ના હાલ તો ચોઈન
હા,
હવે આવું કે ખબર હે કે કોક તા ભાઈબંધ લઈ ગયો, હું તો નોકરી હતો.
કરાવીએ.
તમે પૂછ્યું હગાવાલા? પૂછ્યું કોઈના
આ હેરે બહુ હાલતો હોય યાર એના ભાઈબંધ ને.
હગાવાલા પૂછ્યું લઈ ગયું હોત કોક? આ તો
આ આખા ગામમાં પૂછવા તો નીકળે. હા, હગાવાળા ફોન કરીને પૂછીએ એવું કર્યું.
એવું? હા, આ તો કોક આવ્યું લઈ જાય.
એટલે તમે આવો ઓગાવા યાર હંગાત.
આઈએ આપડે ચો એવું. હ હા હેડો.
આ તમારે ફોર્ચ્યુનર લઈ લ્યો હેડો. તમારે તો યાર કાળો ઘોડો લઈ ગયું, કરવાનું હવે?
તાન એમ જતા લઈ ગયા
હા, લાવા લે યાર, ચાવી બાર ભરાયેલી હતી, કશી કરવાની હાલી આ તો બોલે નહીં.
એટલે કુના ખ
મેં નહીં આપી હો, મેં નહીં આપી, મારું નામ નહીં આપવાનું ખોટું.
કુના ખબર પડી ચોરી લઈ ગયા?
એ તું અલે આ હું ઘેર આવ્યો, મને તો ખબર નથી, હું તો એમને હુઈ ગયો, થાકેલો હતો તે.
એ આજે થાક તો લાગે
એટલે હાર્યો જોયું ને તો કે એક્ટિવા તો હોય ને ઘેર, તાને ખબર પડી.
હા. ઓહો હો,
હવે વાતો કરવા આયા કે એક્ટિવા ગોતવા આયા?
એટલે હોગો હોગો આપણે એક્ટિવા.
એટલે ઓલે ગોતવાની જો આ લે, મારે એક્ટિવા જોવા ને તને કહી દઉં છું, તું એ જ કોઈ
મેં નહીં ખોવી. જો આ પહેલી એક તો વાત કે મેં એક્ટિવા નહીં ખોવી,
તું એ જ આલી છે લે કોક ના.
આ ધોકો એના જ કોમમાં આવશે.
તું એ
કાકા જેની એક્ટિવા લીધી ને આપણે એને કાયદેસર આ ધોકો ના મારો ને તો તમારા
લીધી નહીં લે, એ હાથ નહીં અડાડવાનો લે, તારો કાકો થવું
એ અલે Karubha, તમે બાકવાનું છે એક્ટિવા નહીં હોગવાની?
લે. આ જો ને યાર,
એટલે બાકી તો નેનો યાર, તમે હેડો ને હવે.
પણ પણ ભાવ વપરા જો મારી વાત તો વપરો.
હા,
હવે ઘરે હું સાત વાગે જઉં, તમને ખબર હે ને, તો હું અત્યારે હાલ આવ્યો, એમાં ખા ખાધું નહીં, ખાધા વગર બપોરે ખાવા મેં ના, અત્યારે ખાવા મેં નહીં આવ્યો.
હવે ખબર હ.
એ તું હાથ વાગે જાય, તું કોકના આલેલી ઈચ્છા લે, આમ મને પૂછ ને
તાન
અરે હવે હાથ હવા વહેલા કને આપ્યું અમે
તું.
તાન
એક્ટિવા? આ તો આ તો સમજતા જ નહીં મારી વાત, એ આટલી વાત સમજતા નહીં મારી વાત.
એ ના ના, આમાં ના સમજવાનું હોય
એ Karubha
આ રમકડું આવ્યો.
તો ઉભરે
કોઈ નહીં.
આ બધું યાર, ગટુ ના પૂછે તું યાર.
લે, આ તો પૂછ્યું તો ઉભરે એમ કહું.
ચો ઉપરે ને ચો ઉપરે.
તમે ચોકન જઈને આયા?
તો નહીં ડબલે જવા જતો.
મેં ડબલું લઈને આયા.
લે હાથ મિલાવો કુડો.
આવો આવો.
આય Karubha,
હાથ મિલાવ, હાથ મિલાવ, કાકા હાથ મિલાવ.
લે મને તો લુખો. આય આય પાજે નહીં લાગવાનું, હાથ મિલાય કુડી.
ના ના, ચાલશે, એમાં ચાલશે.
જય માતાજી.
હા જય માતાજી.
એ ગટુ તું જતો જ જઈએ.
હા હા
હું કહું એક્ટિવા ભારી અમારી,
ના એ મારા ઉલે અડવી પડે તમને એક્ટિવા.
એટલે તું લઈ ગયો તો
ના ના ભાઈ,
એ તો ના પૂછાય, અમને પૂછતા આવડતું. અમે એક્ટિવા તો જોઈ હતી તમે?
એક્ટિવા નહીં જોઈએ યાર.
હા તો કોઈને આમ લઈ જતા જોયું?
ઉભો રે ઉભો રે.
અમારી એક્ટિવા ને યાર એ ને ખોવાઈ, એટલે ખોવાઈ ના જઈ
ઓવો કોઈ જઈએ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, મારી મારી વાત ઉપર.
કહેવાય યાર, સમજતા નહીં, ચોરી થઈ જાય યાર એક્ટિવા.
બે જણા હતા આપણે દસમા મંદિર નહીં, મારા ઘર આગળ.
હા, ઓ આમાં પેલો ગામમાં ઘર ચોરી રહ્યો.
ઓ તે હું અહીં આવતો ઢાળું પડી અને બે જણા અહીં નીકળ્યા, ડોહા હતા ડોહા.
હા હા હા,
મેં પૂછ્યું એમને, ઓ તો ના લે, એ તો એને એક બારના. હા, અમે એમ પૂછ્યું એમને, મેં એમ પૂછ્યું તું, એમ કીધું ને મેં, હું તો ના લે, તમારું લેવા દે, ચોખ્ખી દાદાગીરી કરી મન તો નહીં તો એમના ઉપર શક જાય યાર.
એટલે
એટલે તમને ફાઇનલ ખબર?
હા, ફાઇનલ.
ઓહો, જોના જોયા વગર યાર,
અમને સપનું ના આવ્યું હોય યાર, સપનું ના આવ્યું તો કાં બેઠા બેઠા હું કઈ સપનું ના યાદ કર્યું હોય.
સાપનું નહીં.
એટલે પાક્કું કહેવાય, જોના જોયા વગર કોઈના ઉપર આરોપ નહીં નાખવાનો.
હા, પાક્કું પાક્કું યાર. યાર લાખા જેવા બંકાઓ.
ચે બાજ જાય બાજ ગયા, ચે બાજ જાય રે
ઓમ યાર, ઓમ જા ઓમ.
જો
ફાઇનલ
ફાઇનલ ના
પેલા ઈ સાઈડે જોઈએ.
હા, ફાઇનલ.
પણ લે હું એ બાજુ હજુ એક્ટિવા લઈને થોડી કે ઉભા રહ્યા યાર.
હે હેડો હેડજો યાર.
અલે પણ જોવા તો જવા જ નહીં.
તાન કોકને ભારી હોય તો
કદાચ યાર ઉભા રહેવાનું જોઈ ગયા કે ચાવીએ લટકાઈ લઈને હેડે મંડે.
તું એ હા ના પેલો એ સાઈડે જો.
એ આવજો મહેમાન.
એ આવજો મહેમાન.
વીસ રૂપિયા આલે પેલા ફોન.
નહીં એટલે છૂટા જ નહીં લે, ચોય લાવું
મહેમાન પુના
મહેમાન મારા.
તો ભાઈ તું આલે ને યાર.
નહીં લે તો ચાલે લે, આપડે તો એવું
ઈવન કૂતરું, ઈવન કીધું કે કૂતરું આવે અમાર ભેંસ વીવવાની.
બે વિવાની ને એટલે કીધું નહીં કે દૂધ લઈ જવા લે, હતા નહીં લઈ જવું મારે.
લે આ તાએ દૂધ ભરી બનાવી હતી લે.
બરી બરી તો આપડે ભાવ લે, ચોખાજી નો બનાવડાવવાનું કીધું તું
તાન શીરોય હારો હતો, હું કેવું
લાગે લે એ ભત્રીજા, પેલા લાગે મને તો. જો પેલી પાઘડી વાળો હો હો એનો જ
પાક્કું ખબર હે? પકડો તાન. જો શાંતિથી
નહીં.
ભજીયો ભજીયો હારો હતો યાર.
પૂછો.
શાંતિ નહીં, કાયદેસર દઈ દેવાનો કરો.
મોને સારા યાર આમ લાગે પણ
દે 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 દે.
લે એ એ ડાયરેક્ટ
શું વળે
એક્ટિવા લઈ લે.
હા, એટલે મારી એક્ટિવા હું લાવે એટલે તમારું કરવા આલુ લે,
એ Karubha, શાંતિ શાંતિ.
ચોય લાયા, ચોય લાયા.
કોઈ લાયા પીવા?
Karubha હું ઘેર જવો.
તમારું આપવું ન લે.
હા જા જા. એ એ એક્ટિવા લે.
એક્ટિવા હું ગમે લાવ્યો, તમારું લેવાનું. અમે મારા ભાઈબંધ બે જણા લાયા,
અમે બે ગયા તા યાર લેવા.
એટલે તો એને ચોય લાયા
હા
તમારે તમારું કરવાનું યાર.
હા,
કાકા.
અમે ગમે લે આવ્યો,
હોપડા ચોખ્ખું વાત કહું, અમારી એક્ટિવા તમે લઈ જાઓ ને તો અમે આપી દો.
હા
તમારી એક્ટિવા મારું કરવા લઈ જવી પડે ભાઈ. હું તો લાવ્યો લે નવી હમણાં જ, મહિનો થયો લે.
એટલે અમારી એક્ટિવા ચોરવાની.
એટલે અમારી
ઓહો
હા,
એક્ટિવા ચોરો નહીં બરાબર, તમે લીધો ને તો અમને આપી દો એમ કહો.
હા
એટલે અમે ક્યાં ચોર જેવો લાગીએ?
ના, આમાં ગટુજીએ કીધું, આમાં ગટુજીએ કીધું,
ઓહો, આ ગટુજી અમુક.
આ તો તો મળે તા લે હમણાં.
એમને કીધું કે પેલા બે ચોરી ગયા હે.
હા હા, એનો એનો
ઓહો, આ રે
ક્યાં ગટુજી?
એ એ એ એ મે આ
એ
મહેમાન લે, મહેમાન ના દેવાય.
પણ યાર ખોટું બોલાય યાર, ના મજા આવે પછી.
તમે તો ના તમે જો ના.
હા.
અમે બાજુના ગામના મેહોણા સાઈડ થી આયેલા સકરાજી માં હગો લે.
અરે યાર.
સકરાજી.
સકરાજી.
સકરા કાકાના મહેમાન.
ઓળખો લે તમે, ઓળખો.
ઓ યાર, સારી રીતે ઓળખે એવું.
કુટુંબમાં થાય યાર અમારા.
હા?
અમારા કુટુંબમાં થાય, તમે તો અમારા મહેમાન થાવ. આવો, આવો.
મહેમાન લે, મહેમાન ને થાપાયો લે.
હાથ મિલાવ.
એ એ
ના આયક નહીં ના તું લે.
ભૂલ ચૂક થઈ હોય ને તો માફ કરજો કે.
એટલે એ ઓય આઈ, બીજું કશું નહીં થયું હગા. ઓય આઈ ખાલી.
અલે તારો આપણી એક્ટિવા પેલી.
લે હોલે.
એ એ પકડ પકડ.
એ એ, પાવા લે.
અલે.
બોલે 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 બોલે.
એટલે એમ નહીં મહેમાન.
હા.
વાતમાં હું અમને કહેજો પેલા.
વાતમાં કેવું હોય?
હા.
મારી એક્ટિવા ઘેર પડી.
જતો રે પેલો યાર.
ના, ના, કાયદેસર પાવો હવે ના.
કોઈ ઘેર નતું અને એક્ટિવા પૂછ્યા વગર આ જો આયો જો.
અરે આ તો શૂન્ય કાકા.
પૂછ્યા વગર લઈ જાય યાર. એટલે આમાં કેવું લાગે, એક્ટિવા કોણ લઈ ગયો છે?
આપણને આ કશું યાર ખબર
એક્ટિવા કોને પૂછી લઈ ગયો તો લે તું?
કાકા ભમાવો પેલા.
તને કોઈ ખબર?
ભમાવો.
ભમા ભમા ખબર પડે લે?
મહેનત થઈ જોતું નહીં તું.
તાન ખબર પડે કોઈ?
તું ચાલ લઈ ગયો એક્ટિવા લે.
ખાઈ પડી.
એમ કે પેલા.
હોભળો.
ગતા, એ ગતા, યા તારું મારેલું. ગતા, Karubha, ઓ Karubha, ફોન કરવા દેજે મને. યા, ફોને સ્વિચ ઓફ આવે હ. ટાવર નહીં આવતું લાગે. યા, તો દવાખાનું આવ્યું હ ની આ આની જરૂર પડી ઇમરજન્સી. એટલે Karubha કોઈ હે નહીં આટલામાં. ચાવી ચાવી હોય તો મેલીને ગયા હોય તો સારું હોય. અરે તો વાંધો નહીં, લઈ જવા દે તો હું કહી દઈએ કોઈ યાર મારે ઇમરજન્સી કોમ તો ચો પાકો ભાઈબંધ તો ચો બોલવાનો. ઘરની ચાવી તો શું કરવી હે? એક્ટિવાની ચાવી તો દેખાતી નહીં. બીજા બીજા તો નહીં મેલી. તોય હે નહીં. હું કાઠું હ ભરાયેલી જ નહીં લે એક્ટિવા. આ કાંઈ કાંઈ જવા દેજો ત્યાં. ભાઈ ભાઈ એક્ટિવા લઈ જાઉં. વપરાય તો વળી વાપરજે, ના વપરાય તો પછી સવારે મળે. આવું હતું.
અલે યાર પેલા કેવું તું પણ દવાખાનું હતું તો કાળું કઈ ના લેવાય યાર.
યાર. અને મહેમાન.
Karubha.
આવું વકલે.
હાજર જ નતા નીકળ.
અલ્યા
અમાર આમ થઈ ગયા.
વેજી વેજી માર ગાધું લે અમે.
એ ભૂલ ચૂક જ માફ કરજો યાર, સમજે યાર, ભૂલ ચૂક માફ કરજો.
ભૂલ ચોખા તો માફ કરજો કાકા.
આ તો મેમન હતા નકર પછી આ બંકો યા
ભૂલ ચૂક માફ કરજો.
ચોર ચોરના
તો ભાવ પડ્યો નહીં પડવાનો નહીં લે.
એ સાચી વાત, એ સાચી વાત.
ચોરનારા ચોરી ગયા, અમાર નોમ આવી ગયા. એટલે ચોર નહીં કરી યાર.
તોને ભાઈબંધ જ છે આજે.
આ ભાઈ આ તો કેવું થયું ખબર?
આ તો તમે મહેમાનો નકર બીજો જ ના
એ એ નહીં પણ
અમે પડતા કરીએ, અમે બંકાઈએ.
તમે વાપરો ખરા, એમની વાપરી જ છે ને.
એ ડોક બચ્ચાના ઘરને દવાખાનું હતું એટલે ભાઈ બંધ એટલે કોઈ
બધું સમજી આવે જતું કરો યાર.
એ હવે Karubha તમે એક્ટિવા
ના કહેવાય.
હારું હેડો તાન, અમે જઈએ તાન.
મળી જઈએ યાર, હુઈ જો હવે શાંતિ લઈ લો.
લઈ લે આપણી એક્ટિવા હવે ઘેર. ઘેર જા લે તારો.
એ ખમામ મજા કરી, હુઈ જો હવે ઘેર.
આ મારું જીજે ટુ, હા.